સીબીઆઈએ દિલ્હીના કથિત દારૂ કૌભાંડ કેસમાં બીઆરએસ નેતા કે કવિતાની ધરપકડ કરી છે. કવિતા હાલમાં ન્યાયિક કસ્ટડીમાં છે અને તિહાર જેલમાં બંધ છે. કવિતાની સીબીઆઈએ જેલમાં પૂછપરછ કરી હતી. કવિતાની એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા 15 માર્ચે કથિત કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરવામાં આવી. રાજ્યમાં ફરી કમોસમી વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. વાત જાણે એમ છે કે હવામાન વિભાગ દ્વારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યમાં 3 દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે વરસાદને કારણે તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. રક્ષામંત્રી રાજનાથ સિંહે પાકિસ્તાનને આતંકવાદનો ખાત્મો કરવા માટે મદદની ઓફર કરી છે. તેમણે કહ્યું કે જો પાકિસ્તાન આતંકવાદને નિયંત્રિત કરવામાં અસમર્થ લાગે છે તો ભારત આતંકવાદને રોકવા માટે તેનો સહયોગ કરવા તૈયાર છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને સૌથી મોટો ઝટકો લાગ્યો છે. વાત જાણે એમ છે કે કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તા ભાજપમાં જોડાઈ ગયા છે. આ અગાઉ 22 માર્ચે રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. રોહન ગુપ્તાએ લોકસભા ચૂંટણી લડવાનો ઇનકાર પણ કર્યો હતો. લોકસભા ચૂંટણીમાં જીત મેળવવા માટે ઉમેદવારો અવનવી રીતે મતદારોને રીઝવતા હોય છે, ત્યારે આવો જ એક કિસ્સો સામે આવ્યો, જેમાં કોંગ્રેસના બનાસકાંઠાના લોકસભા બેઠકના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દિયોદરના શાલપુરા ગામે ભુવાજીના કાર્યક્રમમાં પહોંચ્યા હતા. સુરતમાં અચાનક રોગચાળો વકર્યો છે. વાત જાણે એમ છે કે સુરતમાં રોગચાળો ફાટી નીકળ્યા બાદ હવે ઝાડા ઉલટીથી બે લોકોના મોત થયાના સમાચાર સામે આવતા ચકચાર મચી ગઈ છે. પ્રાથમિક માહિતી મુજબ સચિન જીઆઈડીસી વિસ્તારમાં અને ગોડાદરા વિસ્તારમાં બે વ્યક્તિના મોત થયા. અમદાવાદીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદની 60 જેટલા રૂટ પર ડબલ ડેકર બસની સોગાત મળશે. વાસણાથી ચાંદખેડાના રૂટ પર ડબલ ડેકર શરૂ કર્યા બાદ હવે બીજા રૂટ પર પણ ડબલ ડેકર બસો ચાલશે. પીએમ મોદીને મળવા આવી રહ્યા છે એલન મસ્ક. રૂપિયા 4000 કરોડના રોકાણનું લક્ષ્ય. પીએમ મોદી સાથેની મુલાકાત બાદ તેઓ ભારતમાં ટેસ્લા પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરી શકે છે. મસ્કની કંપની ભારતમાં ટેસ્લા કારના ઉત્પાદન પ્લાન્ટ માટે શોધી રહી છે સ્થાન. ગુજરાતમાં ભર ઉનાળે ચૂંટણી યોજાતા રાજકીય પક્ષો ટેન્શનમાં. દેશભરમાં સાત તબક્કામાં યોજાનાર લોકસભા ચૂંટણી આપણે ત્યાં ગુજરાતમાં 7 મેના રોજ યોજાનાર છે. જો કે હવે કાળઝાળ ગરમી, ઉનાળુ વેકેશન અને સળંગ ત્રણ રજાઓનો સંજોગ સર્જાતા નેતાઓ ચિંતાગ્રસ્ત બન્યા.
કેલિફોર્નિયાની પ્રીમિયમ ટેક બ્રાન્ડ એપલે યુઝર્સને ખતરનાક માલવેર એટેકની ચેતવણી આપી છે. કંપનીએ કહ્યું છે કે ભારત અને અન્ય 981 દેશોમાં સ્માર્ટફોન યુઝર્સ પર સ્પાયવેરની મદદથી હુમલો કરવામાં આવી રહ્યો છે. આ માલવેર એટેક દ્વારા હુમલાખોરોને યુઝર્સના ડિવાઇસની એક્સેસ મળી જાય છે અને તેમને નુકસાન થઈ શકે.